વિદ્યા, શું કરે તું આ?
હા. આ પેલું આમ કડક કડક આવે ને, આમ ભાગ એવું મસાલા વાળું બનાવું. આ બ્રેડ હવારે તમે ખાધી નહીં ને એટલી.
એવું?
તાણ.
એનું તેલમાં ફ્રાય કરે?
હા.
હા.
પણ આખી શેકી દેવાય ના કરતા.
હા, આખી શેકીને કરી દે કે.
હા.
આ નેનું નેનું હોય ને તો આપડે ખાતા સારું ફાવે.
આ હલાવતા ના ભાવ, બધું ઉભરાઈ જાય તો તપેલી લેવી પડે.
આવી રીતના ના ચોપડવાનું હોય.
સારું.
હા હા. આ ગરમ થયું નહીં.
ટોસ બનાવ, ટોસ.
હા, ટોસ્ટ બનાવું.
બ્રેડની ટોસ બનાવી દો.
હમ.
હા.
વિદ્યાન કોક નવો ધતિંગ જ હોય. જે વિદ્યાન સારું હોય ને એ તો બાપડી ખાવું ના હોય.
એવું? તું બનાવે તા?
કેપ્સિકમ ને ડુંગળીનું શાક.
કેપ્સિકમ ને ડુંગળી, એવો ચેવો મેળ કર્યો?
હા. બનાવું તો હું ચમચી રહી છે વિદ્યા મારે.
બસ હવે કેટલી ભરે તો આવી ભરાઈ જાય.
ભરાઈ રહી.
હા, તે એવી તે જ હોય, શીખી હોય તાર.
હા.
થોડી ડુંગળી ચડી જાય ને.
ફરતું નહીં. આ ગરમ લાગે.
નાથી ફેરવવાનું કોઈ વળી ના જઈએ એટલે.
હજી ગરમ જ નહીં થઈ ના, આ થરી ઓમ ઓમ કરો ને તો એ ચાલે.
હા, નવો નવો ધતિંગ કર્યા જ જોઈએ હા વિદ્યા.
તાણ.
વિદ્યાન બધું ખબર બેસ્ટમાંથી બેસ્ટ બનાવીને ખાવાનું હોય.
કોક અલગ અલગ ખાવું હોય ને હારું હારું.
મસાલા કરી દઉં.
થઈ જઈ ડુંગળી.
ડુંગળી જો થોડીક ચડી રહી ને.
શું બનાવું તે? હું હ પણ.
શાક.
શાનું?
ડુંગળી કેપ્સીકમ.
ઓ.
પીઝા મસાલો પડ્યો ને એ નાખીને બનાવો.
ઓવ ઓવ. હા, સરસ બનશે લાગે.
ખાલી એકલો મસાલો જ થોડો.
હારું હેડો, તમે જમકો ને એમ કરી હવે.
હમ.
આજુબાજુનું ખાલી કાપી દઉં.
હા, એમ એ કાપી દે ને પેલી વાકી હે ને એમ નહીં.
આખી શેકી દઉં.
હા, એ કદા આવા બધા કટકા કરવા તો આવું.
એ નહીં, મને લાગ્યું મસાલા વસાલા નાખીએ તો ખાતા હારું.
ના ફાવો બેટા.
મસાલા નાખવાના ના હોય, આમાં થોડો મસાલો આવે.
જો કડક થઈ ગઈ છે.
હમ.
આવા ટુકડા ફેવરતાય ના ફાવ બેટા.
કડક કડક કરે મુયા કોઈ.
તમે ખાશો?
એ બધો કડક કડક વાળો હોય ને એટલે.
વાહ. હા.
હમ. મસ્ત મને લાગે હારું બનશે.
આમાં તો શું બહાર લગાડવાનું, બ્રેડ શેકવાની જ આવે.
હા, પછી સોસ ખા, સોસ સાથે ખાવાનું ના તો.
હમ.
એમ તો જતો રહ્યો વિદ્યા, તમારે બહુ વાર થઈ ગઈ હો ટ્યુશનથી આવતા આવતા.
વાહ. હા.
અડધો કલાક હું બેહીને આવ્યો.
લેવા જ્યાં તઈ કણ.
તાણ.
હા, તે કોક બારથી બધો આયો તો ને તો બધું સમજાવતો હતો કેવી રીતે એવું કરવાનું, એટલે વાર થઈ.
હમ.
તાણ. મારે વહેલા જ ના ઘેર આપવું હોય છે, એ વાત કરો તમે.
તાર વહેલા ઘેર આપવું હતું?
તાણ.
મને તો ખબર જ નથી. છાસ વઘારવી કે ચાલશે?
છાસ વઘારી તો વઘારો, નકર ચાલશે આપણો તો.
તમારી ઈચ્છા.
ચલવી લો તાર.
ચાલી રહેતા, ટાઈમ થઈ ગયો વધારે.
હા, વિદ્યા સ્કૂલ ટાઈમ થઈ ગયો.
આ પાછું ટોમેટાનું એ શાક બને.
ટામેટાનું શાક બનાવી દીધું, દાળ ભાત નો આ ખાવું ના ખાવું.
હા માટે
ટોમેટાનું શાક ઉકા બનાવવું પડે, બનાવ્યું ને આજી શાક, બે શાક બનાવવાનું.
શ્યામને મારે હેડાડવા નતો એટલે એરિયો ફટાફટ વઘારી નહીં તો તૈયાર થઈ ગયું હોય.
એવું હોય? ફાસ્ટ ફોર્મ માટે શ્યામનું.
શ્યામ નહીં, ટોમેટા. અને શ્યામ ફટ લઈને 10 મિનિટમાં ખાઈને જતો એ રે પછી.
શ્યામની મોથાકૂટ નહીં એમાં.
માથાકૂટ નહીં.
વિદ્યાની એમાં મોથાકૂટ વધારે. હા વિદ્યા?
વિદ્યાને આપણે
તમારું ઈ જોઈએ એટલે.
એટલે હા
વિદ્યા તમે એવા નાટકડા હો ને એવી વિદ્યા એ નાટકડી છે.
હા.
હા.
એના ને બાપડીને જેવો હોય ચાલો. પરીક્ષા આપીને 1 વાગે આવશે ને પછી જે વાટકીમાં કાઢીને મેલ્યું એને ખાઈ લે બાપડી.
હા, સારું સારું ચાલો.
આઈ.
એ જ ને, હું પપ્પાનું એ જોઈએ એટલે તું જે કહે બધું પપ્પાને લાગુ પડે.
હમ. પપ્પા લાગુ પડે.
સમજી વિચારીને ગયા ના કર પપ્પા.
વાહ,
હા.
સમજી વિચારીને જ કીધેલું. એમાં રોટલી કરવી હ.
શું શાક બન્યું બતાવજે મને.
પછી ચડી નહીં.
હા, ડુંગળી અને કેપ્સિકમ.
મસ્ત લાગે. કેપ્સિકમનો.
સરસ લે.
આ મરચું મીઠું નાખી દીધું હો. અને પાવભાજી મસાલા પેલો હીરો નાખ્યો.
હા, હું નાખું?
શું કહેવાય એવું, મેગી મસાલા.
હા, વચ્ચે
મેગી મસાલો.
હમ.
હા, નાખો, સ્વાદ અલગ આવે કો.
તેનું એ શું મૂક્યો મેગી મસાલો? વિદ્યા, મને જડે ના બેટા.
કાલ જ બતાવી દીધો અમે.
હા, તે મેગી મસાલો નાખી દો તાણા.
હા, નાખી દઉં ને હવે. શોધી લાવું.
હમ, રાધે રાધે.
મેગી. રાધે રાધે.